અને બધું થાય છે, રાતે ટાઈટ હોય અને દિવસે તડકો લાગે. અત્યારે કેવી ગરમી થાય છે કા મમ્મી? ઝીણકી ભાભી, ત્રણ ચાર ગ્લાસ લીંબુ શરબત કરતી આય, જાન બધા પીવી.
હે ગોગડી વહુ, તમારે શું વાત કરવી છે બાપા મારી હારે?
મમ્મી, મારે તમારી હારે વાત કરવી છે કે આપણા ઘરમાં નાનો નાનો મહેમાન આવવાનો છે. તમે દાદીમાં બનવાના છો મમ્મી, ઈ વાત કરવાની હતી. મને તો ઝીણકીના લગ્ન પહેલાની ખબર હતી, પણ મેં કીધું અત્યારે નથી કોઈને કેવું, લગ્ન પતી જાય ને પછી બધાયને હું કહીશ એમ.
હારું હારું, લ્યો ગોગડી વહુ, હવે તો આપણું ઘર ભર્યું ભર્યું થઈ જશે. તમે મને બહુ હારા સમાચાર દઈ દીધા, હું બહુ ખુશ થઈ ગઈ હો ગોગડી વહુ.
ગોગડી ભાભી, હાચું, તમે બહુ સારા સમાચાર દઈ દીધા હો, હુંય બહુ ખુશ થઈ. મારો ભત્રીજો આવે કે ભત્રીજી આવે, મારી જેવું જ થવાનું છે, જોજો તમે.
હે ગોગડી વહુ, કેટલામો મહિનો જાય છે?
કાલ મમ્મી, બીજો મહિનો પૂરો થઈ ગયો ને ચોથો મહિનો બેહી ગયો છે.
તો તો હવે આપણે ગોગડી વહુને બહુ કામ ન કરવા દેવાય હો લંગુ બટા. હવે થોડું થોડું તુંય કરજે, ઝીણકી વહુને બેય થઈને બધું કામ કરજો. ગોગડી થોડું થોડું ભલે કામ કરતી, પણ તમે નણંદ ભોજાઈ વધારે કરજો. એને બિચારીને ચોથો મહિનો બેહી ગયો, હવે આપણે થોડું એની પાસે કામ કરાવાય, પાપ લાગે.
ના ના મમ્મી, થોડું થોડું તો હું કામ કરીશ જ તે. મને હાવ નવરું ન ગમે એમ તમારી હેળ હારી છે, ઉલટી ને એવું કાંઈ થાતું નથી, ખાવું પીવું બધું ભાવે છે ને, એટલે કાંઈ વાંધો આવે એવું નથી, એટલે થોડું થોડું હું કામ કરીશ જ તે. ગોગડી બેન, થોડું થોડું નહીં, હવે તારે આરામ જ કરવાનો, ખાવા પીવામાં ધ્યાન રાખવાનું અને ઘી ને એવું બધું તારે વધારે ખાવાનું. અને મારી બેન ને મમ્મીને વાત કરી કે નહીં? મમ્મી કેટલા રાજી થશે? મમ્મી પપ્પાને તો વાત કર. હા ઝીણકી, આજ રાતે હું મારા રૂમમાં હુવા જઈશ ને એટલે મમ્મી હારે હું નિરાંતે રાતે વાત કરી લઈશ, અત્યારે નથી કરવો મમ્મીને ફોન હો. ઝીણકી ભાભી, હવે લીંબુ શરબત કરતી આય જા. આયો મમ્મી, ઓરેન્જ જ્યુસ પીવો, લીંબુ શરબત પછી બનાવું. ફ્રીજમાં લીંબુ હતા જ નહીં, બે ટકા હતા, ઈ બગડી ગયેલા હતા. પછી થોડુંક ઓરેન્જ જ્યુસ બનાવ્યું, થોડીક સોડા બની, તે બે ગ્લાસ સોડા લાવી, આયો પી લ્યો.
કે ગોગડી વહુ, આપણે ઝીણિયાના લગ્ન પતી ગયા તો હવે આપણે શ્રીમંતની તૈયારી કરવી જોઈશે ને, ટાણા ઉપર ટાણા આવે તો ગોગડી વહુ.
હશે મમ્મી, તમે કાંઈ બળતરા ન કરતા, દેવાવાળો હજાર હાથ વાળો છે, બધું થઈ જશે તમ તારે. હે મમ્મી, આજ રાતે વાળુમાં હું શાક બનાવું? થોડી ખીચડી બનાવી નાખું ને રીંગણા પડ્યા છે, તો બટકા રીંગણાનું શાક બનાવી નાખું ને ભાખરી બનાવી નાખું, નહીં મમ્મી?
ભાખરી નો બનાવતી ગોગડી વહુ, થોડાક બાજરાના રોટલા બનાવજે, ભાખરી કોઈ ખાતું નથી. અને થોડીક રોટલી બનાવી નાખજે ગોગડા હાટુ, ઝીણિયા હાટુ અને તાર પપ્પા હાટુ રોટલી બનાવી નાખજે ને આપણે બધા હાટુ રોટલા બનાવી નાખજે બાજરાના.
હા તે મમ્મી, આપણે થોડાક રોટલા બનાવી નાખી ને થોડીક રોટલી બનાવી નાખી, બટકા રીંગણાનું શાક ને થોડીક ખીચડી. આજ મને ખીચડી ખાવાનું મન છે, થોડી ખીચડી બનાવી નાખું અને ઝીણકીને હું લાપસી બનાવતા શીખવાડું હો મમ્મી, હું જાઉં છું રહોડામાં હવે.
ગોગડા, આપણે કાલ ડોક્ટરને બતાવવા જવાનું છે. આમ આમ કરતા કરતા દિવસો વહી ગયા ને અમારે છઠ્ઠો મહિનો તો બેહી ગયો છે, તો કાલ આપણે ડોક્ટરને બતાવી આવીએ. હા મારી ગોગડી, દવાખાને જવાનું જ હોય ને, કાલ આપણે બતાવી આવીએ ડોક્ટરને. ઓલી વખતે આપણે દવાખાને ગયા હતા, ડોક્ટરે શું કીધું તું તને પાંચમો મહિનો હતો ત્યારે? કે આરામ કરવાનો. આરામ તો કરતી જ નથી, નકરી બળતરા કર્યા કરસ. ફૂલ આરામ કરજે. તું મારો જીવ છો ને, મારો નાનો જીવ તારા પેટમાં છે, તારું ધ્યાન રાખજે. તમે બેય મારી દુનિયા છો. આ જો તને કહી દઉં છું. ખાતી કાંઈ નથી, ખાવામાં ધ્યાન રાખજે. કાલ મને મમ્મી એમ કહેતા હતા કે આપણા ઓલા ફુવા નથી, ઈ બીમાર છે, ઈ રે એવું જ નથી. તો ઈ ફુવા ટેપકા ને તો ખોળો નહીં ભરાય દીકા. ઈ તો ગોગડી દીકા, આપણા હાથમાં કાંઈ નથી, ભગવાનના હાથમાં છે. આપણે તો શું કરવી કે ભગવાને ધારી છે થાહે. કાંઈ બળતરા કરતી નહીં, સુઈ જાય હવે. મારા મમ્મીને ફોન કરવા દે ને, લાવો મારા ફોન, મારા મમ્મીને બહુ યાદ આવે છે. જી, આ તારો ફોન બગડી ગયો છે ને, બાબા હોલમાં મેં ફોન ચાર્જિંગમાં મૂક્યો છે. એવું છે કે તારો ફોન હોલમાં પડ્યો છે, તો મારા મમ્મીએ કાલ વાત કરી, મારો ફોન હાવ બગડી ગયો છે. તો મારો ફોન હારો કરાવી દ્યો, મને નવો ફોન લઈ દે. તમે મને કઈ ફોન નથી આપ્યો. અત્યારે બધાય હગાઈ થાય એટલે તરત ફોન આપે. તો તમે મને નવો ફોન નહીં લઈ દો જીની? અરે મારી જીનકી, તને તો ફોન હું મારો જીવ દઈ દઉં મારા જીવ. પણ અત્યારે આ લગ્નનો ખર્ચો થયો છે ને કે પૈસા નથી. તારા કરતા મારે નો તારી ઉપાધિ હોય. મારે તને આઈફોન લઈ દેવો છે મારી દીકરી. આપણે થોડાક દી પછી સુરત વહી જવું જોઈશે જીનકી, કેમ કે મારી નોકરી ન્યા અને અહીંયા ભેગું જ નહીં થાય એમ જીનકી. આ ગોગડી ભાભીનું શ્રીમંતનું કામકાજ પતે ને પછી આપણે રૂમ લઈને વહી જવું જોઈશે. જી, સુરત નહીં આવું મારી બેન, ગોગડી વગરનું મને ન ગમે. ગોગડી હાથે તો બે ગમાડ્યા એટલે તમે બીમાર છો યાર, આવું નહીં કરવાનું હો તમારે. આપણે સુરત નહીં જવું, અહીંયા ગમે ગમે ઈ કામ ગોતી લ્યો. ગોગડાભાઈની કંપનીમાં ક્યાંક નોકરી ગોતી લ્યો. મને ગોગડી બેન વગરનું ગમે નહીં ને હવે બિચારી બેન નાનું થાય એવું છે, તો મારે એની સેવા કરવી પડે ને, હું નાની છું. નાનું થઈ જાય પછી તમ તારે આપણે સુરત વયા જાય, પણ અત્યારે નહીં. તો હું ગોગડાભાઈને વાત કરી હાલ, પછી વિચારશું શું કરવું એમ. હો મારી જીનકુડી, હાલ હુઈ જા. ગોગડી બેન, આપણા ઘરના પ્લેટફોર્મ તો બહુ ઊંચા છે, મારે પ્લેટફોર્મમાંથી ચડીને જ રાંધવું ગમે હો મારી બેન. અને હવે તો રાતે હું આપણે રાતે વાળુમાં બનાવવાનું છે? હાલ આપણે બે બેનું થઈને રાંધી નાખવી. અત્યારે રીંગણાનો ઓળો બનાવવાનો છે ને બાજરાના રોટલા બનાવવાના છે ને મરચાં તળવાના છે. તને તો દીકુડી કઈ રાંધતા આવડતું નથી, તો તું મને રીંગણા શેકી દે અને ટમેટા ને ડુંગળી ને એવું બધું સુધારી દે અને લહણ વાળું મરચું કરી દે. હાલ હું ઓળો બનાવી નાખું ને રોટલા કરી નાખું. હું તને હળવું હળવું બધું શીખવાડી દઈશ હો મારી ઝીણકુડી.
ઘણું ખરું તો બેન તે શીખવાડી દીધું છે. મને શાક નહોતું આવડતું, રોટલી નહોતી આવડતી, લુગડા ધોતા નહોતા આવડતા, ઠામડા ઉટકતા નહોતા આવડતા, પોતા કરતા નહોતા આવડતા, સંડાસ બાથરૂમ ધોતા નહોતા આવડતા. મારી બેન તે મને બધું શીખવાડી દીધું.
બાપુ
કાલ તે લાપસી બનાવીને ઈ હવે હું શીખી ગઈ છું. મને હવે આવડી ગઈ લાપસી બનાવતા.
વહી ગયા.
એ ઝીણકીના પેટની, હળવું હળવું બોલ, ઓલી કાળા મોઢાળી સાંભળી જશે કે લાપસી મેં બનાવી હતી. એને વાંદરીને ખબર ન પડવા દેતી. આપણી નણંદની બહુ ભૂંડી છે, એને ખબર પડવા ન દેતી કે મેં લાપસી બનાવી હતી એમ. એમ જ રાખશે કે તે જ બનાવી હતી એમ. બહુ બોલી છે ઈ, મેણા મારશે વાંદરીની.
ગોગડી વહુ, ઝીણકી વહુ, ઓળો હારો બનાવજો, તીખો બનાવજો. ઓલી વખતે હાવ મોળો પોદળા જેવો બનાવ્યો હતો, આ વખતે તીખો થોડોક બનાવજો. અને રોટલાને પાછા ઘી લગાડજો, એમનેમ રોટલા ન રાખતા. ઘી લગાડ્યા વગરના રોટલા ભાવે જ નહીં. ઘી વિનાના કેવા રોટલા લાગે.
હા.
થોડાક પાપડ એ શેકજો હો ગોગડી વહુ.
પૈસા બગાડ્યા.
થોડીક રાંધવાની ઉતાવળ રાખજો હો, તમારા હાહરા ભૂખ્યા થયા છે ને મને ભૂખ લાગી છે. અને ઓલી લંગોડી ક્યારુની ખાવું ખાવું કરે છે. હમણાં ગોગડો આવી જશે, ઝીણીયો આવી જશે, એટલે થોડીક ઉતાવળ રાખજો હો બે બાયું.
હા મમ્મી, હમણાં ફટાફટ બે બેનો થઈને રાંધી નાખી. ઝીણકી ઓળો બનાવે છે ને હું રોટલા બનાવું.